શું તમે જાણો છો, આજે આપણે જે હાઈ સ્પીડ 5G ઇન્ટરનેટથી ફક્ત સેકન્ડોમાં ફિલ્મ ડાઉનલોડ કરીએ છીએ, એ સફર શરૂ થઈ હતી એક સરળ વોઇસ કોલથી? ચાલો સમયને થોડો પાછળ ફેરવીએ અને જોઈએ કે કેવી રીતે 1Gથી લઈને 5G સુધી mobile technology અને ઇન્ટરનેટ બદલાતું ગયું. 1G, પ્રથમ પેઢી. એક હેન્ડસેટ, મોટું એન્ટેના અને માત્ર વોઇસ કોલ. હા, આ જ હતી પ્રથમ પેઢી, 1G. એ એનાલોગ ટેકનોલોજી પર આધારિત હતી. સાઉન્ડની ગુણવત્તા ઓછી, કનેક્શન અસ્થિર અને મોબાઈલ ત્યારે એક લક્ઝરી સાધન મનાતો. 2G, બીજી પેઢી. હવે દુનિયામાં આવ્યો ડિજિટલ યુગ. 2Gએ એનાલોગને બદલીને ડિજિટલ ટેકનોલોજી આપી. SMS અને MMS જેવી સુવિધાઓ. લોકો હવે લખીને વાત કરવા લાગ્યા. GPRS અને એજ ટેકનોલોજી સાથે ઇન્ટરનેટની શરૂઆત થઈ. સ્પીડ ધીમી હતી, પરંતુ અદ્ભુત લાગતી. 2Gએ મોબાઈલને સ્માર્ટ બનાવવાનું શરૂ કર્યું. 3G, ત્રીજી પેઢી. હવે ઇન્ટરનેટ ખરેખર મોબાઈલમાં આવી ગયું. Video call, online games, YouTube અને સોશિયલ મીડિયા, આ બધું 3Gથી શક્ય બન્યું. સ્પીડ 2 Mbps સુધી પહોંચી. 3Gએ મોબાઈલને મિની કમ્પ્યુટર બનાવી દીધું. 4G, ચોથી પેઢી. ઇન્ટરનેટની દુનિયામાં ક્રાંતિ આવી ગઈ. હવે આપણે HD video જોઈ શકીએ, ઝૂમ પર કોલ કરી શકીએ અને ઓનલાઈન ક્લાસ પણ લઈ શકીએ. સ્પીડ 100 Mbps સુધી પહોંચી. 4Gએ સ્માર્ટફોનને સ્માર્ટ વર્લ્ડનો ભાગ બનાવી દીધો. એ જ સમયમાં મોબાઈલ એપ્સ અને ઓનલાઈન સર્વિસીસનો વિસ્ફોટ થયો. 5G, પાંચમી પેઢી. હવે આવી ગયા સ્માર્ટ યુગના નવા ચેપ્ટર. સ્પીડ 10 Gbps સુધી, લેટન્સી લગભગ શૂન્ય અને હવે શક્ય બન્યું છે સ્વચાલિત કાર, smart city, remote surgery અને AI તથા IoT સાથેની સ્માર્ટ લાઈફ. 5Gએ દુનિયાને હાઇપર કનેક્ટેડ નેટવર્કમાં ફેરવી નાખ્યું છે. 1Gએ આપણને બોલતા શીખવ્યું, 2Gએ લખતા શીખવ્યું, 3Gએ જોતા શીખવ્યું, 4Gએ જીવતા શીખવ્યું અને હવે 5G આપણને સૂઝબૂછથી વિચારીને સર્ચ કરતા શીખવે છે. ઇન્ટરનેટ હવે ફક્ત ટેકનોલોજી નથી, એ તો આપણા જીવનનો શ્વાસ છે.